નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજની વિડીયોમાં. મિત્રો, આજની વિડીયોમાં આપણે જાણીશું કે ઘરમાં ગરીબી આવતા પહેલા કયા સંકેતો મળે છે. તો મિત્રો, મારી તમને વિનંતી છે કે વિડીયોમાં અંત સુધી જોડાયેલા રહેજો અને વિડીયો પસંદ આવે તો એક લાઇક જરૂર કરી દેજો અને કોમેન્ટમાં હર હર મહાદેવ જરૂરથી લખી દેજો, જેથી કરીને ભગવાન મહાદેવની કૃપા આપણા સૌ પર નિરંતર બની રહે. તો ચાલો શરૂ કરીએ. તમારા જીવનમાં ગરીબી દસ્તક દે તે પહેલા જ આ સંકેતો દેખાવા લાગે છે, તેને નજરઅંદાજ કરવાની ભૂલ ન કરો. મિત્રો, આજે અમે તમને એવા કેટલાક સંકેતો વિશે જણાવવા જઈ રહ્યા છીએ જે તમને ત્યારે જોવા મળશે જ્યારે તમારા જીવનમાં નિરાશા અથવા ગરીબી આવવાની હશે. મિત્રો, એવું કહેવામાં આવે છે કે જો તમે સફળ અને સમૃદ્ધ જીવનની શોધમાં છો તો તમારે ચાણક્ય નીતિમાં જણાવેલી બાબતોનું ધ્યાન રાખવું જોઈએ. આજે આ વિડીયોમાં અમે તમને ચાણક્ય નીતિમાં દર્શાવેલ કેટલાક સંકેતો વિશે જણાવવા જઈ રહ્યા છીએ જે તમને વારંવાર જોવા શરૂ મળશે જ્યારે તમારા જીવનમાં નિરાશા અથવા ગરીબી આવવાની હોય છે. તો ચાલો જાણીએ આ સંકેતો વિશે. નંબર એક, ઘરમાં ઝઘડાનો માહોલ. મિત્રો, જ્યારે તમારા ઘર અને જીવનમાં ગરીબી અથવા નિરાશાના વાદળો આવવા લાગે છે ત્યારે પરિવારમાં લડાઈનું વાતાવરણ શરૂ થઈ જાય છે. એવું કહેવાય છે કે જ્યાં ઝઘડા થાય છે ત્યાં દેવી લક્ષ્મી ક્યારે વાસ નથી કરતી. જો તમારા ઘરમાં રોજ નાની નાની બાબતો પર ઝઘડા કે ઝઘડા થાય છે તો તમારે સાવધાન રહેવું જોઈએ. આ એક સ્પષ્ટ સંકેત છે કે જીવનમાં પૈસા સંબંધિત સમસ્યાઓ જલ્દી જ ઊભી થવાની છે. નંબર બે, કાચનું વારંવાર તૂટી જવું. કાચ એક એવી વસ્તુ છે જે ગમે ત્યારે તૂટી શકે છે, પરંતુ સમસ્યા ત્યારે શરૂ થાય છે જ્યારે તે વારંવાર તૂટવાનું શરૂ કરે છે. જો તમારા ઘરના કાચ વારંવાર તૂટે છે તો તે સ્પષ્ટ સંકેત છે કે તમારા ઘર અને જીવનમાં આર્થિક સમસ્યાઓ આવવાની છે. આચાર્ય ચાણક્ય અનુસાર જો તમારા ઘરમાં કાચની કોઈ વસ્તુ તૂટી જાય તો તમારે તેને તરત જ ઘરની બહાર ફેંકી દેવી જોઈએ. આવી વસ્તુઓ ઘરમાં રાખવી ખૂબ જ અશુભ છે. નંબર ત્રણ, તુલસીનો છોડ સુકાઈ જવો. આપણા જીવન અને ઘર માટે તુલસીના છોડનું મહત્વ ઘણું વધારે હોવાનું કહેવાય છે. ખાસ કરીને જ્યારે સનાતન ધર્મની વાત આવે છે ત્યારે તેનું મહત્વ ઘણું વધારે છે. એવું કહેવાય છે કે જો તમારા ઘરમાં હાજર તુલસીનો છોડ અચાનક સુકાઈ જવા લાગે છે તો તે જીવનમાં આર્થિક સમસ્યાઓનો સંકેત આપે છે. આટલું જ નહીં, તુલસીના છોડ પરની સફેદ ફૂગ આર્થિક સમસ્યાઓનો પણ સંકેત આપે છે. નંબર ચાર, પૂજા પાઠથી દૂર રહેવું. જ્યારે તમારા ઘર અને જીવનમાં આર્થિક સમસ્યાઓ આવે છે, ત્યારે તમારું મન પૂજાથી દૂર થવા લાગે છે. એવું કહેવાય છે કે જે ઘરોમાં પૂજા અને ભક્તિનું વાતાવરણ નથી હોતું ત્યાં નકારાત્મક ઉર્જા હંમેશા રહે છે. તે જ સમયે જે ઘરોમાં પૂજા કરવામાં આવે છે તે સકારાત્મક ઉર્જાથી ભરે છે. તમને જણાવી દઈએ કે જો તમારું મન અચાનક પૂજાથી દૂર થવા લાગ્યું છે, તો તે જીવનમાં આર્થિક તંગીનો પણ સંકેત આપે છે. તો મિત્રો, આશા રાખું છું કે આજની માહિતી તમને પસંદ આવી હશે, તો વિડીયોને એક લાઇક જરૂર કરી દેજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. મળીએ જલ્દી એક નવી વિડીયોમાં.